કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકામાં આવેલા કબરાઉમાં લાખો શ્રદ્ધાળુઓની આસ્થા સમાન કબરાઉ મોગલ માતાજીના મણિધર બાપુની દીકરીનું અપહરણ થયાના સમાચાર સામે આવ્યા હતા. જોકે હવે માહિતી મળી રહી છે કે મણિધર બાપુની દીકરી રાજલ ગઢવી અને કચ્છના બુકી ઓમ ડાભી બંનેએ ભાગીને લગ્ન કરી લીધા છે. આ સમાચારના ત્રણ દિવસ પછી બાપુએ પહેલીવાર ખોલ્યું મૌન, લોકો સામે એવું કહ્યું કે બધાના હોશ ઉડી ગયા. મિત્રો, શું છે પૂરેપૂરી ઘટના અને લોકો આ બાબતે શું કહી રહ્યા છે, ચાલો આપણે વિસ્તારથી જાણીએ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક કરીને નવા આવ્યા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, કબરાઉ મોગલધામના મણિધર બાપુની દીકરી રાજલ ગઢવી અને કચ્છના બુકી ઓમ ધર્મેન્દ્રભાઈ ડાભીએ અમદાવાદમાં કોર્ટ મેરેજ કરી લીધા છે. આ બંનેના લગ્ન સમયનો ફોટો અને મેરેજ સર્ટિફિકેટ સામે આવ્યા છે. પાંચ દિવસ પહેલાં પચીસમી નવેમ્બરે ભુજનો ડાભી યુવાન ઓમ ડાભી મણિધર બાપુની દીકરી રાજલ ગઢવીને બળજબરીપૂર્વક ઉઠાવી ગયાની ફરિયાદ ભચાઉ પોલીસ મથકમાં અપાઈ હતી. પરંતુ હવે રાજલ ગઢવી અને બુકી ધર્મેન્દ્ર ડાભીના લગ્નના ફોટા અને મેરેજ સર્ટિફિકેટે સામે આવતા એવું લાગી રહ્યું છે કે મણિધર બાપુની દીકરી તેની મરજીથી ઘરે છોડીને બુકી સાથે જતી રહી હતી. ભચાઉ પોલીસ મથકમાં દાખલ થયેલી ગુમ નોંધને પગલે પોલીસે ટેકનિકલ સર્વેલન્સના આધારે રાજલ ગઢવી અને ઓમ ડાભી બંનેને પાંચ દિવસે વલસાડ જિલ્લામાંથી ઝડપી લીધા છે. ભચાઉ પોલીસની એક ટીમ બંનેને લેવા માટે શુક્રવારે વલસાડ જવા માટે નીકળી ગઈ હતી. જોકે લાખો લોકોના આસ્થા સમા પવિત્ર ધામમાં દર્શનના નામે ત્રણ વર્ષથી કબરાઉ આવતા બદમાશ બુકીના નિંદનીય કૃત્યની શ્રદ્ધાળુઓમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. રાજલ ગઢવી સાથે લગ્ન કરનાર ઓમ ડાભી નામનો યુવક ત્રણ વર્ષથી કબરાઉ દર્શન કરવા માટે આવતો હોવાની માહિતી મળી રહી છે. મિત્રો, બધાને જ્ઞાન આપનાર મણિધર બાપુને જ્યારે આ બાબતે જાણ થઈ ત્યારે તેઓ ખૂબ જ દુઃખી થયા હતા. જોકે પહેલાં દીકરીના અપહરણની વાત સામે આવી હતી, પરંતુ જ્યારે બાપુને ખબર પડી કે તેઓએ લગ્ન કરી લીધા છે તો બાપુની ઊંઘ પણ હરામ થઈ ગઈ હતી અને પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. આ સમાચારને લઈને ઘણા લોકોએ પોતાની પ્રતિક્રિયા આપી. કોઈએ કોમેન્ટ બોક્સમાં લખ્યું કે બાપુ ઘરમાં ધ્યાન દેવાનું ભૂલી ગયા, તો એક યુઝરે લખ્યું કે બાપુ જે થવાનું હતું તે થઈ ગયું, હવે બંનેને આશીર્વાદ આપો. પુરુષોત્તમ નામના એક યુઝરે લખ્યું કે બાપુ તમે બધાને આશીર્વાદ આપો છો તો તમારી દીકરીને પણ આશીર્વાદ આપો, તેમાં જ ભલાઈ છે. એક યુઝરે લખ્યું હતું કે ગઢવી અઢારે વરણના દેવ છે, એને આબરૂ ઉપર નજર પણ ન નખાય, પાપ લાગે. તો બીજાએ લખ્યું હતું કે ચારણ દીકરીને સાક્ષાત માતાજીનું સ્વરૂપ માનું છું, એમની સામે ખોટી નજર પણ રાખવી ન જોઈએ, પાપ લાગે. મિત્રો, તમે આ બાબતે શું કહેવા માંગો છો? બાપુની દીકરીએ સારું કર્યું કે ગલત? નીચે કમેન્ટ કરીને તમારું મંતવ્ય જરૂર જણાવજો અને જેમ બને તેમ આ વીડિયો શેર કરો, વોટ્સઅપ ફેસબુક પર ફેલાવી દો. ધન્યવાદ.